કંટક ખેડી ખેડી તારે જાવું દૂર ને દેશ,
જીઓ.
જડે નહીં તને એ જરીએ વિહામો ને વિખરાયેલો વેશ. એ તારી ખેપના
ખેપમાં
તે બાંધ્યાતા, તારી ખેપમાં તે બાંધ્યાતા જેદી પાપ પુણ્યના ભારા ગગનના, એ તારા ગગનના તારા રે વણજારા રે વણજારા, ઓ વન વગડાના વણજારા.
હા અરે અરે.
વન બહુ વિષમ મોહ મદ માના. આ ખેપમાં છે ને અનેક પ્રકારના ઘરકારજ નાના જંજાલા, તે અતિ દુર્ગમ શૈલ વિશાલા. અનેક પ્રકારના કંટક જનિત, અનેક પ્રકારના સૂળ ઊભા કરે એવા માર્ગો. સુતવિત લોક ઈશના આપણે કીધું કે ત્રયશૂલ નિર્મૂલન શૂલ પાણી. એના માટે વળી શૂળ કાઢવા માટેના રસ્તા પણ છે કે આપણને શંકરના હાથમાં ત્રિશૂળ દીધું. શું છે કે આ ત્રણ પ્રકારના શૂળો જે છે, સુતેષણા, વિતેષણા, લોકેષણા, અથવા સતરજ તમથી ત્રણ ગુણોથી બંધાયેલી પ્રકૃતિને આધીન માણસ જે છે એ કોઈક શિવ સ્વરૂપના ત્રિશૂળથી અથવા તો એક શૂળ છે કે એક શૂલ મોય બિસરન કાઉ, ગુરુ કર કોમલ શીલ સ્વભાવ. આવા અનેક પ્રકારના શૂળોને કાઢવા માટે એક કંટક નિર્મૂલન સાધનો પણ આપણી પાસે છે, પણ તેમ છતાં એ આપણી સાધનો તો સાધનોથી આપણે તો દૂર થતા હોઈએ છીએ. અને પછી આપણો વેશ કેવો હોય છે? વિખરાયેલો વેશ હોય છે. ઓશો કહે છે કે જેમ ચોમાસા પછી નદીની કેવી હાલત હોય એવી હાલત આપણી, કે એમ સાવ બોકસ, અનેક પ્રકારના કાંટાઓ, અનેક પ્રકારની જડો, અનેક પ્રકારના ગાભા ચીંથરાઓ નદીને પટમાં પડ્યા હોય, નદી પાણી નીકળી ગયું હોય, તેમ આપણું પણ યુવાની રૂપી જે તેજ છે, નીર છે, સત્વ તત્વ છે, સમજણ રૂપી બધું નીકળી ચૂક્યું હોય. પછી વૃદ્ધાવસ્થા વિખરાયેલો વેશમાં આપણા ડાચા, વાળ, કપાળ, શરીર આખું નિસ્તેજ થઈ ગયું. જે પરમ તત્વને પ્રાપ્ત નથી કર્યા ને પછી એની જે છે ને આકૃતિ સાવ નિસ્તેજ થઈ જાય. અને જે પ્રાપ્ત કરે, લક્ષ્મણ બાપાને તમે જોજો, એંસી વર્ષના મુખે એનું જે છે ને મોઢું ચમકતું રહેશે. એનું કારણ શું છે કે એનામાં જે કરુણાનું નીર જે છે ને સતત ને સતત સજલ, અને જેની પાસે સજલ મૂલ જીન સરિતન નાઈ, બરસી ગયે પુનિ ગયો સુખાઈ.
એટલે આ વેશ આપણું આપણે બહુ સ્વરૂપવાન ન બની શકે તો વાંધો નથી, પણ બહુ કડરૂપું તો ન બનાય. આટલું પરમાત્માએ બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથન ગાવા, સાધન ધામ મોક્ષ કર દ્વારા, આ આ નરક સ્વર્ગ અપબર્ગ નિશેની, જ્ઞાન વિરાગ ભક્તિ શુભ ડેની, નર સમાન નહીં કવને દેહી, જીવ ચરાચર જાચત એહી.
જી જરા
આ ચર ને અચર બધાની એક જ માંગ છે, તો એને આપણે એટલું તો કડરૂપું ન કરવું જોઈએ. અનેક પ્રકારના ષડરિપુઓથી ગ્રસ્ત થઈ જરૂર આપણે જે માણસ છીએ આપણી મર્યાદા છે, ઘણી ઘણી વસ્તુ આપણે, પણ તેમ છતાં એટલી હદ ઉપર ન જોઈએ કે સામે માણસ આમ આપણે જોઈ નાક બંધ કરે કે દુર્ગંધ, કુરૂપ, બેડોળ, કદરૂપ. એના માટે સ્વરૂપ કરવા માટે પણ જે છે જ્યાં જ્યાં કામી નારી પિયારી જીમી લોભી પ્રી જીમી દામ, તિમી રઘુનાથ નિરંતર પ્રી લાગો મોહી રામ. રામ સુખદાસજીનું અર્થઘટન છે કે જ્યાં કામ છે ત્યાં નામ રાખી દો અને જ્યાં રૂપ છે ત્યાં રઘુનાથજીનું સ્વરૂપ રાખી દો, તો તમારું જીવનમાં બેડોળતા પોતે પોતે હટશે અને એક સ્વરૂપતા નિર્માણ થશે.
અરે અરે.
અરે.